Soch News, एक नई सोच के साथ।
કલોલ શહેરમાં એક તરફ વરસાદી પાણી અને એક તરફ ગાયોના ટોળા, તો પબ્લિક જાય તો જાય ક્યાં? આંધળી નગરપાલિકાને જાહેર માર્ગો ઉપર પડેલા ભૂવા અને પાણીના ભરાવાના લીધે ધોવાણ થયેલા રોડ ક્યારે નજરમાં આવશે? છેલ્લા ઘણા સમયથી કલોલ શહેરમાં રખડતી ગાયોનો જાહેર માર્ગો ઉપર કાફલો જોવા મળી રહ્યો છે ત્યારે નગરપાલિકા દ્વારા ફક્ત બે દિવસ પહેલાથી ગાયો પકડવાનો દેખાવ કરવામાં આવે છે, બાકી કામગીરી પૂરી થયા પછી પણ ગાયો તો એટલી જ જોવા મળે છે. જ્યારે પણ નગરપાલિકામાં રખડતા ઢોરનો પ્રશ્ન ઊભો થાય છે ત્યારે બસ એક જ જવાબ, બહારથી ઢોરને છોડી જાય છે. પણ આમાં જવાબદાર અધિકારી આ બાબતે પગલાં ક્યારે લેશે? એક તરફ સરદાર ચોક બોરિસના રોડ ઉપર રોડનું ધોવાણ થતાં પાણી ભરાઈ જાય છે અને બંને બાજુ દબાણો હોવાથી રાહદારીઓને ચાલતા જવું પણ ભારે પડી જાય છે ત્યારે એક બાજુ પંચવટી રાધે સ્વીટથી અંદર જવાના રોડ ઉપર મોટો ભૂવો પડી ગયો છે તેને પણ આંખ આડા કાન કરી રહી છે નગરપાલિકા અને રખડતા ઢોર પકડવાનું નાટક કરી રહી છે ત્યારે જનતા રાહ જોઈને બેઠી છે કે આ બાબતે પગલાં ક્યારે લેવાશે. કલ્પેશ પંચાલ સાથે કલોલ.